આ કથા છે ભગવાન શ્રી કૃષ્ણના આત્મબોધની. આ કથા છે શ્રી કૃષ્ણના ગોવિંદા બનવાની. આ કથા છે સત્ય, સાત્વિકતા અને સંસ્કારોની. આ કથા છે શ્રી કૃષ્ણ કાનુડાના ગોવર્ધન પર્વતને એક ટચલી આંગળી પર ઉપાડી લેવાની. આ કથા છે આત્મબોધથી ઇન્દ્રિયો પર નિયંત્રણ મેળવીને આકર્ષણ, મોહ અને બંધનોથી ઉપર ઉઠવાની અને કર્મના પંથે લક્ષ્યની ઓર આગળ વધવાની. સારા વરસાદથી ધન ધાન્ય અને ગામના ઉજ્જવળ ભવિષ્ય માટે નંદબાબા અને ગામવાસીઓ દર વર્ષે ઇન્દ્રદેવને પ્રસન્ન કરવા ઇન્દ્રોત્સવ મનાવતા. શ્રી કૃષ્ણ કનૈયાને જ્યારે આ વાતની ખબર પડી ત્યારે એમણે નંદબાબા અને ગામવાસીઓને કહ્યું કે ગામના ઉજ્જવળ ભવિષ્ય અને ધન ધાન્ય માટે ગોવાળિયાઓ, ગોપીઓ, ગોપ ગોપીઓ, ગૌમાતાઓ, વાછરડાઓ અને ગૌવંશ પણ એટલું જ યોગદાન કરે છે, તો ઇન્દ્રોત્સવની જેમ જ ગોપોત્સવ પણ ધામધૂમથી મનાવીએ. કાનુડાની આ નિર્દોષ પણ એકદમ સાચી વાત નંદબાબાને અને ગામવાસીઓને યોગ્ય લાગી અને એમ એ લોકોએ ગોપોત્સવને પણ ધામધૂમથી ઉજવવાનું શરૂ કર્યું. ગોપોત્સવની આવી ભવ્ય ઉજવણી જોઈ ઇન્દ્રદેવ કોપાયમાન થયા અને એમણે કસોટી કરવા માટે ભારેથી અતિ ભારે વરસાદ સાથે અતિવૃષ્ટિ કરી. યમુનાજીના પાણી ચારે બાજુ ફેલાવા લાગ્યા અને ગામ લોકોની વચ્ચે અફડાતફડી મચી ગઈ. લોકો જીવ બચાવવા માટે આમ તેમ ભાગવા લાગ્યા અને કોઈ સુરક્ષિત સ્થળે આશરો ગોતવા લાગ્યા. મોટાભાઈ બલરામજી અને એમના સાથીઓ ગામ લોકોને સુરક્ષિત જગ્યા લઈ જવા માટે નવી જગ્યાઓ ગોતવા માંડ્યા. એવામાં ગોવર્ધન પર્વત ઉપર કેટલીક ગુફાઓ જે મોટી ચટ્ટાનોથી બંધ પડી હતી, બલરામજીએ પોતાના બાહુબળથી હટાવી ગામ લોકોને અને ગૌવંશને સુરક્ષિત કરવાના પ્રયત્ન કર્યા. પરંતુ સમગ્ર ગાય માતાઓ, વાછરડાઓ અને ગૌવંશને અને ગામ લોકોને એ ગુફાઓ બચાવવા માટે પૂરતી ન હતી. આ સમયે ભગવાન શ્રી કૃષ્ણ પોતાની પ્રિય વ્યક્તિઓ, જીવ અને એમની સાથે આકર્ષિત થઈને લાગણીના તારથી જોડાયેલા એવા ગૌવંશ અને વૃંદાવન, ગોકુલ, મથુરાને છોડવાના ક્ષણ પર આવ્યા અને એમને પોતાના ગુરુ સાંદીપની અને એમના સ્મરણથી એ ઉપદેશ યાદ આવ્યો કે મારે મારા લક્ષ્ય અને કર્મની ગતિ હવે આગળ વધારવી પડશે. અને આવા સમયે કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની ટચલી આંગળી પર ગોવર્ધન પર્વત ધારણ કરીને સમગ્ર ગામ લોકોને, ગાય માતાઓને એ ગોવર્ધન પર્વતની છત્ર નીચે સુરક્ષિત કર્યા. 2થી 3 દિવસ સુધી, જ્યાં સુધી અતિવૃષ્ટિ બંધ ન થઈ અને ઇન્દ્રદેવ શાંત ન થયા ત્યાં સુધી પોતાની ટચલી આંગળીના ટેરવા ઉપર જ આખા ગોવર્ધન પર્વતને ધારણ કર્યો. અને આ છે ભગવાન શ્રી કૃષ્ણના ગોવિંદા બનવાના કથાનો મહાસાર. મિત્રો, તમને મારી સ્ટોરી ટેલિંગ સ્ટાઇલ ગમી હોય અને આ કથા ગમી હોય તો આ વિડીયોને લાઈક, શેર જરૂર કરજો. કમેન્ટ કરીને પણ જણાવજો કે તમને આ કથાનો કયો ભાગ ગમ્યો, આગળ શું સાંભળવા માંગશો, શું જોવા માંગશો.
ગોવર્ધન ધારણ કરે લીલાધર વ્રજરાજ, મોર મુકુટ ધર વેણુધર ગિરધર બન ગયે આજ, ગિરધર બન ગયે આજ.
આ કથા છે શ્રી કૃષ્ણના ગિરધર બનવાની, ગોવિંદા બનવાની. જગદંબ.